આજે હું તમારી સાથે શેર કરવાની છું કેરીના ચટપટા ચટાકેદાર શાકની રેસીપી. ગરમીની સિઝનની અંદર આપણને શિયાળાની અંદર જેમ શાકભાજી ભાવે એટલા શાકભાજી ના ભાવતા હોય તો એવા સમય પર તમે આ કેરીનું ચટપટું શાક બનાવીને આઠથી દસ દિવસ માટે સ્ટોર કરી શકો. તો એક સ્પેશિયલ મસાલાની સાથે આ શાક કેવી રીતે બનાવાય એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, Kitchen Kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
કેરીનું ચટપટું ચટાકેદાર શાક બનાવવા માટે અત્યારે મેં એક કિલો તોતાપુરી કેરી લીધી છે. આ શાક બનાવવા માટે તમે કોઈ પણ કાચી કેરી ઉપયોગમાં લઈ શકો, પણ તોતાપુરી કેરી પ્રમાણમાં ઓછી ખાટી હોય છે એટલે મેં એનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. તો પાણીથી બરાબર ધોઈ અને કોરી કરી લઈશું અને ત્યારબાદ એની છાલ આપણે કાઢી લેવાની છે. તમે જે અથાણા માટેની રાજાપુરી કેરી આવે છે ને, વનરાજ કેરી આવે છે, એમાંથી પણ આ શાક બનાવી શકો છો. અને જે કાચી હાફૂસ હોય ને કે કાચી કેસર, એમાંથી પણ બનાવી શકાય જો તમારા ત્યાં મળતી હોય તો. તો અત્યારે મેં તોતાપુરી કેરી લીધી છે અને એની પહેલાં તો આપણે છાલ કાઢી લઈશું અને પછી આપણે એને કટ કરવાની છે. તો એને આપણે બટાકાની ચિપ્સ બનાવીએ ત્યારે બટાકાને જે રીતે કટ કરીએ છીએ ને, બસ એવી રીતે કટ કરવાની છે. તમે ઈચ્છો તો આના પીસ પણ તૈયાર કરી શકો, પણ હું અત્યારે આ રીતે ચિપ્સની જેમ એને થોડી લંબાઈમાં કટ કરું છું. અને અત્યારે મેં એક કિલો કેરી લીધી છે, એટલે આ શાકને તમે બનાવો તો આઠથી દસ દિવસ સુધી ફ્રીઝમાં રહે છે, ખરાબ બિલકુલ નથી થતું. એટલે હું અત્યારે વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું, એટલે બીજું કોઈ શાક બનાવ્યું હોય તો એની સાથે તમે આ શાકને પણ એન્જોય કરી શકો છો. તો અત્યારે મેં બધી જ કેરીને આ રીતે કટ કરી છે અને આપણે એને થોડી જાડી કટ કરવાની છે, બહુ પતલી નથી કરવાની, નહીંતર એ આપણે આ શાક બનાવીશું ને થોડી ગળશે. હવે એનો જે મસાલો છે એના માટે મેં અત્યારે છ થી સાત નંગ જેટલા સૂકા કાશ્મીરી મરચાં લીધા છે. હાફ ટીસ્પૂન જીરું લેવાનું છે, હાફ ટીસ્પૂન આપણે વરિયાળી અને એક ટીસ્પૂન આપણે સૂકા ધાણા લેવાના છે. તમારે તીખાશ જોઈતી હોય તો તમે નોર્મલ તીખું લાલ મરચું પણ લઈ શકો, પણ મારે ફક્ત કલર જોઈએ છે એટલે મેં કાશ્મીરી મરચું લીધું છે. તો પહેલાં આપણે મરચાંને એકલું ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને પછી એની અંદર બાકીની વસ્તુ ઉમેરીશું. તો આ રીતે અધકચરું ગ્રાઇન્ડ થઈ જાય ને પછી ધાણા, જીરું અને વરિયાળી ઉમેરવાના છે અને એને પણ આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. અને એકદમ ફાઇન નથી બનાવવાનું, એને પાવડર જેવું આ રીતે અધકચરું રાખીશું. તો આ જે મસાલો છે ને તમે કોઈ પણ ઇન્સ્ટન્ટ અથાણું બનાવવું હોય તો એની અંદર પણ ઉપયોગમાં લઈ શકો છો, એટલે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને રાખી શકાય. કેરીનું શાક બનાવીએ એટલે એક ખટમીઠું તો રહેવાનું જ. કેરીની ખટાશને બેલેન્સ કરવા આજે હું મિશ્રી સાકરનો ઉપયોગ કરવાની છું. માર્કેટમાં તમને આ રીતની મિશ્રીવાળી સાકર મળી જાય છે, ધાગા મિશ્રીના નામથી ઓળખાય છે, તો એ મેં લીધી છે. અને વજનમાં જોઈએ તો લગભગ મેં એને અઢીસો ગ્રામ જેટલી લીધી છે. તમે ગોળ પણ લઈ શકો અથવા ખાંડ પણ લઈ શકો, પણ આ જે મિશ્રી સાકર છે ને ઉનાળામાં ખૂબ ફાયદાકારક હોય છે.
ઉનાળામાં માથું દુખવા જેવી સમસ્યા, પિત્ત થવા જેવી સમસ્યા, એ બધામાં એ રાહત આપે છે. તો આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું, જેથી જલ્દીથી આપણે શાક બનાવીએ તો એની સાથે મિક્સ થઈ જાય. તો અત્યારે મેં એનો પાવડર તૈયાર કરી લીધો છે અને તમારે જેટલી મીઠાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે એની ક્વોન્ટિટી લેવાની. હવે શાક બનાવવા માટે મેં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર એક ટીસ્પૂન આપણે મેથી નાખીશું અને એક ટીસ્પૂન મેં કલોંજી નાખી છે. તમે જો લસણ ડુંગળી ના ખાતા હો તો કલોંજીના બદલે તમારે એની અંદર રાઈ અથવા તો જીરું નાખવાના. હાફ ટીસ્પૂન એની અંદર આપણે હિંગ ઉમેરીશું અને એક ટીસ્પૂન હળદર નાખીશું. કલોંજીથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે, એટલે તમે જો ડુંગળી ખાતા હો તો ચોક્કસથી એને એડ કરજો રાઈના બદલે. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે કેરીને એની અંદર એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર ઢાંકીને એને થવા દઈશું. કેરીનું શાક બનવામાં લગભગ દસથી બાર મિનિટ જેટલો ટોટલ સમય લાગે છે, કારણ કે કેરીને ચડવામાં વધારે સમય નથી લાગતો. મીઠું સ્વાદ મુજબ નાખીશું, તો મેં સવા ટીસ્પૂન મીઠું અત્યારે એની અંદર નાખ્યું છે. બરાબર મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી સ્લો ફ્લેમ પર રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે, જેથી નીચેથી એ બિલકુલ જ ચોંટે નહીં. મેં અત્યારે એમ તો નોનસ્ટિક લીધું છે, પણ તો પણ તેલ આપણે બહુ વધારે નથી નાખ્યું. તમારે જો આ શાકને બહાર રાખવું હોય, આ શાક બનાવીને ફ્રીઝમાં આઠથી દસ દિવસ રાખી શકાય છે. તમારે બહાર રાખવું હોય તો એની અંદર તેલની ક્વોન્ટિટી ઘણી વધારે લેવી પડે, ડૂબાડૂબ ઉપર તેલ લેવું પડે. તો મેં તેલ ઓછું લીધું છે. તો ઢાંકણ ઢાંકી અને રહેવા દઈએ. તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી ચેક કરીશું તો કેરી થોડી નરમ થઈ જશે. આપણે કેરીને બહુ વધારે કૂક નથી કરવાની, એટલે કે કેરી એકદમ ચડી ના જવી જોઈએ, કારણ કે આપણે આગળ એને મસાલા અને મિશ્રી સાકર જોડે જ્યારે કૂક કરીશું તો એ ઓવરકૂક થઈ જશે. હવે એની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું એક ટેબલ સ્પૂન, ધાણા જીરું ઉમેરવાનું છે એક ટેબલ સ્પૂન, હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખવાનો છે અને હાફ ટીસ્પૂન એની અંદર આપણે બ્લેક સોલ્ટ એટલે કે સંચળ ઉમેરીશું. મીઠું નાખ્યું છે પણ સંચળથી એકદમ સરસ ચટપટો ટેંગી ટેસ્ટ આવે છે, એટલે આપણે એની અંદર એ ઉમેરવાનું છે. તો એની ક્વોન્ટિટી તમારે ધ્યાનથી એડ કરવી, કારણ કે મીઠું પણ આપણે આગળ એડ કરેલું છે. તો મસાલાને મિક્સ કરવાના છે બરાબર. તમે ઈચ્છો, તમને જો ગમતું હોય ખાટું શાક તો તમે આવી રીતનું પણ શાક ખાઈ શકો છો. આપણે જેમ ચિપ્સ બનાવીએ ને એમ કેરીની ચિપ્સનું શાક. પણ અત્યારે આપણે એનું ખટમીઠું રસાળું શાક તૈયાર કરવાના છે, તો અડધો કપ મેં એની અંદર પાણી એડ કર્યું છે. પાણી બહુ વધારે નહીં નાખીએ, કારણ કે આપણે આગળ જ્યારે એની અંદર મિશ્રી એડ કરીશું ને ત્યારે પણ એમાંથી પાણી છૂટશે. તો બસ હવે ફરીથી એને ઢાંકી અને બીજી બે મિનિટ માટે રહેવા દઈએ, એટલે મસાલા બધા કેરીની સાથે સરસ થઈ જાય, મિક્સ થઈ જાય. પછી આપણે જોઈએ તો કેરી જે છે ને અત્યારે એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે એને બહુ વધારે વાર રાખવાની બિલકુલ જ જરૂર નહીં પડે. તો આ રીતે તૈયાર થઈ જાય ને પછી એની અંદર આપણે જે મસાલો તૈયાર કર્યો છે ને એ નાખવાનો છે. હવે તમારે આવો મસાલો ના બનાવવો હોય તો તમે મેથીયો મસાલો પણ એની અંદર નાખી શકો. તમે આ રીતે કેરીને તોડશો તો ઇઝીલી એ તૂટી જશે, એટલે કે કેરી સરસ અત્યારે ચડી ગઈ છે.
કેરીનું આ શાક તમે અથાણા, રોટલી, પૂરી, ભાખરી, ખીચડી, દાળ ભાત કે રોટલાની સાથે પણ સર્વ કરી શકો, ખૂબ જ સરસ લાગે છે. હવે એની અંદર આપણે જે મિશ્રી તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું અને એને મિક્સ કરીશું. તમારે જો ગોળ લેવો હોય તો ગોળ પણ તમારે લગભગ દોઢસોથી બસો ગ્રામ જેટલો લેવો પડશે. તમારી કેરીમાં કેટલી ખટાશ છે ને એ પ્રમાણે તમારે એની અંદર ગળપણ જે પણ તમે એડ કરો, ખાંડ, ગોળ કે પછી આ રીતની મિશ્રી, તો એ ઉમેરવાની રહેશે. અને એ ઓછું એડ કરવું પડે એટલા માટે જ મેં અહીંયા આગળ તોતાપુરી કેરી લીધી છે. હવે જે મસાલો આપણે વાટ્યો હતો ને એ ઉમેરી દઈશું. તો એકદમ સરસ ચટાકેદાર ખટું મીઠું રસાવાળું શાક તૈયાર છે. તમારે જો હજુ વધારે રસો જોઈતો હોય તો તમે પાણીની ક્વોન્ટિટી થોડી વધારી પણ શકો. પાણી નાખવા છતાં પણ ફ્રીઝમાં આ શાક બિલકુલ જ ખરાબ નથી થતું આઠથી દસ દિવસ સુધી. પણ મારે બહુ વધારે રસાવાળું નથી જોઈતું એટલે હું અત્યારે પાણી એડ નથી કરતી. તો બસ ફક્ત એકથી બે મિનિટ રહેવા દઈશું. તો એકદમ સરસ આપણે જે આની અંદર લાલ મરચું વાટીને એડ કર્યું છે ને મસાલામાં, એનો કલર આવી જશે. તો ગેસ બંધ કરી દેવાનો છે. તો ગરમા ગરમ આ શાક તમે પૂરી, પરાઠા, રોટલી, થેપલા, ભાખરી કોઈની પણ સાથે ખાઈ શકો છો. તો રેસીપી તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરશો. રેસીપી કેવી લાગે કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો અને વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.